vadodara ના અલકાપુરી વિસ્તારમાં આવેલી અમરપાન નામની શોપમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા વધુ એક વખત દરોડો પાડીને પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો. vadodara ના અલકાપુરી વિસ્તારમાં આવેલા વિન્ડસર પ્લાઝા કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં અમરપાન નામની શોપ આવેલી છે. અહીંયા પાન મસાલા તથા સિગારેટ સહિત અન્ય ઇમ્પોર્ટેડ આઇટમ મળે છે. આ પાન શોપ જૂની અને જાણીતી છે. અગાઉ અહીંયાથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો જપ્ત કરવામાં આવી ચૂક્યો છે. સમગ્ર મામલે એસઓજીના એએસઆઈએ મીડિયાને જણાવ્યું કે ફ્લેવરવાળી પ્રતિબંધિત ઈ સિગારેટ પીવાથી કોઈને ખબર નથી પડતી, તે અમરપાનમાંથી જપ્ત કરવામાં આવી છે. અગાઉ પણ સંચાલકો સામે કેસ કરવામાં આવી ચૂક્યા છે. ત્યારે આજે બાતમીના આધારે વધુ એક વખત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પ્રતિબંધિત ઈ સિગારેટ મળી આવી છે. જ્યારે અમરપાનના સંચાલકે નફટાઈપૂર્વક મીડિયાને કહ્યું કે ઈ સિગારેટ ફોરેનમાં પ્રચલિત છે, તે હિસાબે અમે અહીંયા અમુક કસ્ટમરો માટે રાખતા હતા.